હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, તમને કેમ છે? તમે જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આજે મારા પપ્પાને આપણે કહેશું કે તમને એકાદો સુવિચાર નવો તમને સારો આપે.
જય સ્વામિનારાયણ. મૂળ વગરના વૃક્ષ અને વિશ્વાસ વિનાના સંબંધ ટકતા નથી. એ આજનો આરામ મારો સુવિચાર.
તો આ વિશે તમારે શું કહેવું છે?
કહેવાનું કાંઈ નથી થતું, હવે જવાનું છે, મોડું થાય છે કામ ઉપર.
તો આ ફિલ્ટર આપણે લગાવી દીધું છે અને આ થોડીક હેવી ક્વોલિટીમાં છે, થોડુંક ફેન્સી છે, ડબલ ટાંકીવાળું આવે એટલે. તો આવું આપણે ફિલ્ટર જો કોઈને લેવું હોય, મીકવું હોય તો આપ જરૂર મારો કોન્ટ્રાક્ટ કરજો. બાકી આ ફિલ્ટર બધું સરસ છે. એટલે આમાં ભાવ જે ફેરફાર છે એ બોડીના ભાવ ફેરફાર છે, બાકી વસ્તુ તો બધી મારી પાસે સેમ જ આવે છે. તો બોડીના છે, તો મારો કોન્ટ્રાક્ટ કરજો કોઈને જોતું હોય તો.
તો હાલો મિત્રો, હું તમને આજે એક શ્લોક સંભળાવું. મને સતસંગીના નિયમ શુભ આપી સુખી કર્યો, દયા આણી વાણી વધી શુભ વળી સંશય હર્યો, કર્યો એવો જેવો વૃષકુળપતિને મન ગમું, ગુણાતીતાનંદમ સકળ ગુણકંદમ નમુ નમુ. આ શ્લોક વિહારીલાલજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી માટે બનાવેલો છે કે વિહારીલાલજી મહારાજ એમ કહે છે કે મને સત્સંગી, મને ગુણાતીતાનંદ સ્વામી સત્સંગ કરાવ્યો હતો, તો એની માટેનો આ એણે શ્લોક સ્પેશિયલ ગુણાતીતાનંદ સ્વામી માટે બનાવેલો છે. તો જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ મિત્રો, હું તમને આજે ભગવાનના દર્શન કરાવું. હાલો આપણે મંદિરે જઈ અને તમને ભગવાનની મૂર્તિના દર્શન કરાવું. હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. તમને કેમ છે? તમે જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આજે અમે જમી લીધું છે અને અત્યારે અમે બેઠા છે.
હાલો, તો હું તને પૂછું છું અનાજના નામ, તાર સંસ્કૃતમાં આન્સર દેવાનો. જો તને કેટલું આવડે છે સંસ્કૃત. હાલ તો હું તૈયાર છો તું?
હા.
તો હું પેલું પૂછીશ, ચોખા.
તાંદુલ.
ઘઉં.
ગોધૂમ.
ઘઉં ને ગોધુમ કે?
હમ.
પછી ચણા.
ચણક.
તુવેર.
આટકી.
બાજરી.
વર્જરી.
ચોખા.
તાંડુલ.
પછી મગ.
મગ મુદ્ગઃ.
તુવેર.
આટકી.
મઠ.
મત્કુષ્ઠ.
પછી જુવાર. જુવાર.
યાવનાલઃ.
પછી મકાઈ.
મકાઈ મકાય.
પછી તલ.
તિલઃ.
હવે હા, કોદરો. કોદરો.
કોદરા કોદ્રવ.
બસ.
તો
હાલો.
હા, તને પૂછ્યા એમાં તને આવડે છે એમ તો આવું નથી આવડતી એમ નથી સંસ્કૃત. તો આજે જીલે ચશ્મા બદલાવ્યા છે, તો એ ચશ્મા કેવા લાગે છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. જીલા, ચશ્મા કેવા તને જોવામાં કેવા છે?
બહુ કમ્ફર્ટેબલ છે, સારા છે.
સરખું દેખાય છે?
સરખું, બધું નવું નવું લાગે છે.
હવે હું જીલને બધા અવતારોનું પ્રાગટ્ય ક્યાંથી થયું ને એ હું પૂછીશ. હાલ, પેલા પૃથુ.
રાજા વેનની ભુજામાંથી એનું પ્રાગટ્ય છે.
પછી નારદ.
નારદ બ્રહ્માથી પ્રાગટ્ય છે.
સંકાદિક.
સનકાદિક બ્રહ્માથી પ્રાગટ્ય છે.
પછી વરાહ.
બ્રહ્માના નાકમાંથી પ્રાગટ્ય થયું.
પછી કચ્છ.
સમુદ્ર મંથન સમયે મંદરાચલને પીઠ ઉપર ધારણ કર્યો હતો, એટલે સમુદ્રમાં એનું પ્રાગટ્ય.
પછી
ધન્વંતરી.
ધન્વંતરી.
ધન્વંતરી પ્રાગટ્ય સમુદ્ર મંથન સમયે થયું હતું, એ અમૃતનો ઘડો લઈને આવ્યા હતા.
નરનારાયણ.
ધર્માને મૂર્તિથી પ્રાગટ્ય થયું હતું.
બસ, હવે તને આ અવતારો આવડે છે. હાલો, હવે હું એક ઉખાણું પૂછીશ જીલને. હાલો, તને ઉખાણું પૂછું છું. એવી કઈ વસ્તુ છે ચાલતા ચાલતા થાકી જાય તો એને ગરદન કાપી નાખવામાં આવે ને તો પાછી ચાલવા મળે?
રબર.
એ એવું હોય? રબર થાકી જાય પછી કાપી નાખ્યું એટલે ફટાફટ ચાલવા મળે?
હા, જો તમે રબર લ્યો, રબર ઘવો એટલે લાલ થાય, એટલે એ થાકી ગયું કહેવાય. એને બે ભાગ કરી નાખો રબરને.
નહીં, આવું ના હોય.
ઓકે, અને તોય તમે હાકો તો પણ ચાલે.
નહીં, એ આન્સર
આ હોઈ શકે આ?
નથી, નથી.
તો ચાલતા ચાલતા થાકી જાય અને એના બે ભાગ પડે તો?
બે ભાગ ને એનું ગળું કાપી નાખીએ ને આપણે તો ફરીથી ચાલવા મળે.
તો કઈ જીવડું છે એવું?
ઈ તને ખબર, ઈ તાર મને કહેવાનું.
તો આનો જવાબ હું તમને આગલી વખતે આપીશ, પણ આનો જવાબ જો તમને આવડતો હોય તો તમે જરૂર કોમેન્ટમાં જણાવજો અમને. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જવાનું છે ગાડી હકાવવા. આપણે ગાડી શીખવા માટે આપણે આજે જાશું, જાવી એ તમને દેખાડીશ. અમે રિંગ રોડ બાજુ જવાના છે, તો હાલો આપણે જાવી.
મેં રિંગ રોડ ઉપર આને ગાડી શીખવતા શીખવતા રિંગ રોડ ઉપર હું આવ્યો છું, પણ હવે એ એમ કહે છે કે મને એકલા હાંકવા દો, તો આપણે જોઈ ફાઇનલ કે એને કેવી એકલા ગાડી આવડે છે. તો
મિત્રો, આપણે જાવી, હાલો ગાડી.
હાંક તો જોઈએ આપણે કેવી તને આવડે છે. હાલ. તો ગાડી તો હવે એને આવડી ગઈ છે, પણ એ કે મને એકલા હાંકવા ગયો, તો જોઈએ આ પેલો એલો એકલા ગાડી લઈને ગયો છે. રોંગમાંથી ગાડી <laughs> લઈને આવે છે, રોંગ સાઈડથી. સરસ. તો હવે એવું નથી કરવું, હવે એમ કર, તું ગાડી ઓલા સર્કલથી વાળીને આવી, હું હામીન સાઈડ ઊભો છું.
મિત્રો, તમને મારી ગાડી હકાવતા આવડી ગઈ કે નહીં કોમેન્ટમાં જણાવજો, તો પછી મારા પપ્પા મને ગાડી હાંકવા આપશે, નકર આપશે નહીં, સમજ્યા? એટલે તમે જરૂર કોમેન્ટમાં જણાવજો કે મને ગાડી હાંકતા આવડી ગઈ છે કે નહીં. તો હાલો મિત્રો, આપણે એક વખત ઓલી બાજુથી જાઉં છું અને ઓલી બાજુ આવીશ, ત્યાં સુધી મારા પપ્પા ત્યાં જાહે.
વાહન ફૂલમાં આવે છે અને આપણે રોડ ક્રોસ કરવી છે.
તો રોડ ફાઇનલ ક્રોસ કરી નાખ્યો છે ને હમણાં ભાઈ હાલ્યા આવે છે. આપણે જોઈ એની ગાડી કેમ હાલે છે. હજી કઈ દેખાતો નથી આવતો. તો ગાડી આવતી હોય એવું લાગે છે, પણ તો બીજી ગાડી આવી, એની ગાડી ન આવી.
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો. તો આજે મેં ગાડી હકાવી, તમને કેવી લાગી તમે જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આજે ગાડી બહુ સારી ચાલી અને કાંઈ વાંધો ન આવ્યો, એક જગ્યાએ ભટકાણી નથી. જય સ્વામિનારાયણ ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.